ગુજરાતના પાલનપુર, અંબાજી અને પાટણમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ખેરાલુમાં ભૂકંપમાં આંચકા પણ આવ્યા હોય તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો સોસાયટીમાંથી લોકો ઘર બહાર આવ્યા. માઉન્ટ આબુ સુધી ભૂકંપના આંચકા અનુભવાયા હોવાની આશંકાઓ સેવાઈ રહી છે. તો રિક્ટર સ્કેલ પર 4.2ની તીવ્રતાનો આંચકો અનુભવાયા હોવાનું વાત સામે આવી છે. તો 10 સેકન્ડ સુધી ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ પાટણથી 13 કિલોમીટર દૂર હતું. તો ભૂકંપના આંચકાથી લોકો ઘરની બહાર નીકળ્યા. અમદાવાદમાં પણ અનેક વિસ્તારોમાં ઊંચી બિલ્ડિંગોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા.
શું નામ છે આપનું?
પ્રકાશભાઈ સિંધી, ખેરાલુ.
કઈ સોસાયટીમાં રહો છો આપ?
શાંતિનિકેતન સોસાયટીમાં.
અચ્છા, શું ઘટના બની હતી આજે જે બધા બહાર આવી ગયા?
10:15 વાગે પુષ્પા ઇમ્પોસિબલ સિરિયલ જોતો હતો અને એવામાં પગ નીચે ધ્રુજારી થઈ 2 સેકન્ડ માટે. પછી એવું લાગ્યું ધરતીકંપ આવ્યો એવું લાગ્યું. પછી પાછું 1 મિનિટ પછી ફરી થોડું વધારે ધ્રુજારી થઈ તો અમે બધા બહાર મકાનમાંથી, ઘરમાંથી બહાર આવી ગયા. એટલામાં તો આખી સોસાયટી બધી બહાર આવી ગઈ અને બધાથી સમાચાર આવવાના ચાલુ થઈ ગયા કે ભાઈ ધરતીકંપ આવ્યો એવું.